ગંગાના નીર જેટલું પવિત્ર મોનું મારું ઘર.
ના, ભૂકો ભેગો કરી દે દે, નકારા વરસાદ આવશે તો આવું બધું પલળી જાય અને પાછો આલો મજૂરે મળતો નહીં. અત્યારે તો આ તો ભેગું થઈ ગયું છે, હવે બધું ખોલ દઉં એટલે તપતું થાય. અને આ વરસાદ જેવું કરે તો ખાલું વરસાદ આવશે તો બગડશે બધું. ખોલ દે આ છે.
મહેશભાઈ, શું કરો છો?
હા, બોલો બોલો. ના, કોઈ નહીં, મગફળો વેણો તો કોઈ મજૂરી મળતો નહીં ને વરસાદ જેવો આ કેવું વાતાવરણ કર્યું છે, જોત ખરા તમે.
અરે તારું મગફળી ઘણી છે ને, આ મજૂરો પણ વેણે નાખો કે?
અલે, મજૂરે મળતો નહીં, નકર મજૂરો પાણ જ લેના આવી છે, પણ મજૂરે આળો મળતો નહીં.
મજૂર શું બાપા, રંગીલો મજૂર શું, જોરદાર કામ કરી હો.
હા, તો બોલા કે તાર મારું આ ભૂકામાં મગફળો ના વેણાઈ જાય.
હા, તે હું હેડો મારા હંગાતે, એમાં મજૂર કરી આલો, હેડો તઈ.
હા, એટલે નકા વરસાદ.
પણ તે પૈસા રોકડા માગશો?
હા, રોકડા રોકડા.
પૈસા પાછા મજૂરી વધારે લેશે, ટંગના 200 રૂપિયા લેશે.
કેટલા?
ટંગના 200 રૂપિયા, અહીંયા મસાલા ખવડાવવા પડે.
હા, હેડો, ચાલશે તો. આ મસાલા બસાલા બધું આપણે હાલશું.
તો હેડો તો આપણે મજૂર હું બતાવું, હેડો મારા હંગાથી અને પેલી કરીએ.
હા, લેડો.
આ તમે મગફળી બધી ઘણી બધી છે આ.
આ ભૂકા મગફળી કેટલી બધી જઈશું, જોજો, આ જોજો.
આ તારું પાસે.
આ બધું હું તે એકલો વેણી વેણી મારા હાથે તૂટી જાય.
હા, એવું છે?
તાને અંદર આ લાકડો બાકડો, હું તો થાકીને આમ એવું થઈ ગયું હતું ને.
તે મજૂર બજૂર તો એ તો કરવો પડે તાન તારે.
પણ યાર મજૂર જ નહીં આવતો ગામમાં. કેટલું ફરે કેટલું ફરે, પણ મજૂર જ ના મળે.
હું ગામમાં ઘણા મજૂર, કેમ નહીં મજૂર?
હા, તો પણ આ બધું ના આવ્યા પછી શું કરે બધો?
તે પૈસા હાલતા નહીં હોય.
ના ના, પૈસા તો હું રોકડા આલ દઉં છું યાર. કોને કીધું તો?
રોકડા રોકડા હાલશો ને?
રોકડા રોકડા.
લેવડો મારા ઘરે મજૂર કેમ ના મળે?
હા, લેજો.
લેવડો તાન.
માં આટલું વેણાઈ જાય કે ભૂખામાં?
લેવડો મજૂર કેમ ના મળે? લેવડો મારા ઘરે મજૂર કેમ ના મળે? પૈસા રોકડા તાર પર.
હા, રોકડા રોકડા આલ દેશું.
અને સા પાણી કરવા પડશે પાછા.
હા, સાપોણી મસાલા બધું હાલ, બધું બધું હાલ.
હાલશો ને? હા, લેવડો તાને, લેવડો મારા ઘરે મજૂર કેમ ના મળે? આપણો મહેશભાઈ, એક તો આ મજૂરનું હોય ઘર છે.
હા, બોલ કરશે.
તો હોય એટલે હું ભાઈ આનો કૂતરો પાછો આનો ખાઈ જાય હોય.
મને કૂતરાની ડબ્બા બીક લાગે છે પાછી. તાઈ તો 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 કૂતરાની બીક લાગે, આ કૂતરી ખેંચી નાખશે આમાં.
પણ હું હા તો તો નહીં કસવા દો. તે માં ગાધી રહો તમે, તે માં ગાધી રહો.
મને બીક લાગે છે યાર. હા, લ્યો, હું તો આંગળ મને પાછી બીક લાગે છે પાછી હો.
તો તમે શેઠને વાત. હા, કૂતરો નહીં, આ તો કૂતરો નહીં હોય, ઘેર કૂતરો નહીં.
હા, એ બરોબર કરી સોલી નાખ્યો તો લાગે છે.
તો હું તમારું બૂમ પર.
અરે,
અરે આ મજૂર તો બહાર નીકળ્યો.
ઓ બી યાર.
આ મજૂરે જોજે શું કરે છે યાર.
હા, બોલો બોલો.
હા, મજૂર કરવા આવ્યા છે.
શું કામ કરવા?
આવો આ મહેશભાઈ ના હાલ વરસાદ છે, વાતાવરણ થયું છે.
ઓવે, હારો વરસાદ તો આવે છે.
એ મગફળીઓ પલળી જો એવી છે.
એવું છે?
ઓહો, તે ના, હું બીજા કરતા હોય મજૂર શું બીજો, એટલે તમે તૈયાર થશો કે આવો છો ને?
તે મારે એકલા ના બીજા નહીં? હા. ઓવે, કેટલા રૂપિયા છે તે?
આમ જે ચાલતા એ મજૂર તો હું આલશું, બીજી વધારે છો ત્યાં આલશું.
ના, ઇમરજન્સીમાં તારા વધારે થયો તો.
કેટલા થાય ગયો?
તમે કેટલા આપશો કે?
200 રૂપિયા છે.
250 રૂપિયા લેલો, ઇમરજન્સી આ તો પલળી જાય ને કામ બધું રહે.
મહેશભાઈ 250 રૂપિયા કીધે.
કેટલા?
250 રૂપિયા કીધે.
250 રૂપિયા?
હવે
અલે હાડો તને હાલ દેશો 250.
આવાન તો 250 કે 250 ના જોવાનું હોય,
હાડો હાલ દેશો 250 જો.
આ વાતાવરણ જોવાનું હોય.
હા, માર તો પલળી જાય તો હાલે 250 250 250.
મારી આ બધી પડી છે મગફળીઓ તો તમારે 250 ના લીધા કેટલું નુકસાન પડે.
ઓ હાલે હાલ દે હાલે.
તો તમારે તૈયાર છે?
હા, તૈયાર તૈયાર. આપણે કમાયું કે ને એ આપણે.
ઓકે, 225 રૂપિયા આલ દે.
હા. ના, એ તો રાધે તો આપણે નહીં મેળે.
હા, 225 રાખી બરોબર.
ના ના, 250 રાખો.
અરે 250 યાર ને ભાઈ, તૈયાર છે.
હા.
હું બોલે ના આવે પેલા બીજા મજૂર.
હા હા, રો.
લે હલો તાન.
બોલા દાદા.
હા રેડો. મહેશભાઈ,
તો
કોઈ મજૂરોની મોંઘવારી આવી છે? મજૂરો કોઈ મોંઘવારી આવી છે?
હા, જબર મજૂરી ને મોંઘવારી આવી છે.
અત્યારે 200 ચાલતા એના જગ્યાએ 250 રૂપિયા લે છે.
તાન આમાં બોલો, જાણે તાણે હું પોર ખેતી કરો ને 300 રૂપિયા તો ખરા કરી જ નાખશે એ મજૂરો તો.
પેલો ધમલો દારૂડિયો કોઈ 200 રૂપિયા ના, આજે 250 રૂપિયા કહે છે.
ઓ તાણે તો જે એને આના પેલું થઈ ગયું છે.
અને આ બીજો આપણે કમલા પાનજી આમાં શું કહે છે?
હા, કમો કમો સમજો ને કે એ થોડું કે છે યાર, નકર માર તો ટોલ પડી જશે પછી.
એ બધા હોભળો, બધા ભાઈ બન જ છે, બધા ભાઈ બન જ છે.
ભાઈ બંધ. હા,
એ બી કમલો પીવે છે, બધા પીવે છે.
એ પીવા છે. આ તો
પણ તમારે કોમ એટલે કોમ તો જબરજસ્ત કરશે પાછા,
એવું કોમ કોમ કરવા દો, આપણે 200 ને 300 આલી દઈશું.
કોમ તો જબરજસ્ત કરશે.
હા, કોમ કરવા દો.
મારે બેટો બીજા ના એટલે તાર મજૂર તમારા કાં મારા કાં
પણ એ વાઘ છે, એ તો શું મારા ઘેર લઈને આયા બીજો મરતું રેડો. આ તો વાઘ છે હોય
છે. એને વાત તો વેચી માર્યો.
બેસી મારે આ હિમ કે અકુદાન મારા સાથીના ધમકા પેલા થઈ ગયા તા યાર.
ઓ વાહ,
હું તે આ આટલા વધી ગયા તા.
ધબકાને શું બધા? ઓહો, તો વાઘ ભાઈ પટ્ટી મારી જાય એવું લાગે ને.
મન બીક લાગતી પેલા.
આ તો ખાલી હું તામ બકાય કીધું, આ શું કરે છે?
તમે યાર માણસને મહી નાખશો હાલમાં. આટલે કાઈ ગયું તો મારી દો હાલમાં.
હાલ ઉભા હું કમાન ટકો પાડું છું.
હા, બોલો તો.
આ તો ઘરમાં સુબહ ના બેસી જવાય, નકર ધોકો મેલો ધ્યાન નહીં.
હા, બોલો તો. હા, મત તો વય રહેવા દે.
કમા, એ કમા, અરે કમલો તો હાલો દારૂ પીને ઊંઘી ગયો તો શું છે? કમા, અરે હવે તો ઊંઘી ગયો. એ કમા, કમા, એ કમલા, અરે પીન ઊંઘી ગયો છે, પીન ઊંઘી ગયો, ભૂલ થઈ ગયો છે. કમા, અલે મજૂરી આપું છે?
જોકે હતા હું બપોરે બગાડો
અલે મજૂરી કહું છું, મજૂરી. આ દારૂ પીવા તારા તારા
સોકણા
લે મગફળી વેણવા લઈ જાઓ હેડ.
300 રૂપિયા મજૂરી થવા.
અલ્યા, 200 રૂપિયા ચાલે છે.
300 રૂપિયા ચાલે.
અલે, 200 રૂપિયા ભાઈ ચાલે છે.
તરત લઈ જવા હોય ને તો 300 રૂપિયા થઈ, નકર વાત.
અલ્યા, હું મોન માગે છે? એટલે વાતાવરણ બગાડ્યું છે એટલે વાત છે.
300 રૂપિયા થઈ જાય, ઇમરજન્સી લઈ જવા હોય તો.
અલે, મારે નહીં લઈ જવાના, પેલા મહેશભાઈ ને લઈ જવાના છે.
હા, તે મહેશભાઈ છે.
ઓવા.
હા, તને 250 રૂપિયા રાખો.
મહેશભાઈ, આ કામો તૈયાર હતા, હેડ તૈયાર થઈ જાય. હું પેલા બકાન કહેતા આવું.
એ હા, હું પોક્યો.
હો કીધું.
એ હા.
હા, પી જો તો
હા, હવે તો એવું છે કે મજૂરી જેટલી મજૂરી કરે છે ને એટલો પીચ જાય છે.
હા. ઓ, આ જોજે.
હા, લે ગોતું ખાઈને ઊભો થયો છે, આમ પાછો ફેરે બોલાવા આબુ પછી કાં તો હુઈ ગયો તો પટ્ટી જ વાત.
અહ.
જો અમે જઈએ છે બે પેલા બકા પાસે, જે બકો શું કરે, બકાને બે બાજુ બે ભાઈ છે એટલે બાજુમાં જ કરશે ને. ઓનાથી ઘેર તો કશું બીક બીક નહીં પાછી.
હા, કોઈ નહીં.
ઓવા, કશું નહીં, ઓને તો કૂતરો નહીં પાડતો રહે.
હા, કૂતો ને લાગે માર જ્યાં બીકણ લાગે છે.
ના, એવું નહીં. એ બકા, હવે મજૂરી આપો તારા.
હા. મજૂરી હતા જ નહીં આબુ.
છે માતા નહીં આ બોલ્યા. અલે, 200 રૂપિયા મળશે.
દમ લડિયા બનાવે.
ધમો આવવાનો તાર ભાઈ બંધ કમો આવવાનો છે ને તઈને તઈને તમે તઈને ભાઈ બંધ છો તે હડો તઈને આવશે.
કોમ હું કરવાનું છે આપણે?
મગફળી વેણવાની છે.
કેટલા પૈસા છે તે?
200 રૂપિયા ચાલે છે.
આઈએ આવો તાર.
હા, આવે છે ને.
આઈએ. ઓહો.
હે પેલા કમાને ને.
લેતા આવીએ.
હા, એ બધું મળી જાય તો હેતામાં છે કે તો શેઠ બાર હું મંગાવી દઉં. પેલા મહેશભાઈ નહીં જવાને પાછું.
હારે. હારે.
મહેશભાઈ શેઠ ખરા ને.
કે જોવા ન કે તો લુખો પાછો નહીં લાવતો.
એ તો લુખો નહીં, એ તો હું લુખાન તો હું દોયરો કરું હેડ ને, અને હું બધું લાવું તારે બધું તારે તૈયાર થાવ.
હારે. હાર. હાર. આઈ હેડો તે.
તારો તમારા 250 રૂપિયા કહેવાના, 200 ને કહેવાનું બધો.
તઈ શું કેવા છે?
અરે હું પેલો બધાને આ તો અહીંયા ખબર ના પડે, મારું નામ ના આપું છે. 250 250 કરાયા છે.
હારે. હારે.
શું કીધું?
આઈ હેડો.
હા ને, નક્કી?
હા.
લે હળો તાન તે બધા બોલાઈને આવો તાન.
હું બોલાઈને આવ્યો હેડો.
એટલી કરે મેં હેતા મેં હસતા થઈએ છીએ.
એ હા.
ઓકે,
શું કીધું?
આવો જ તઈને તઈને આવો છે.
તને તને આવે છે.
ઓવર જલ્દી આવો પાછે.
અને કે ખટકો કરો, પછી વરસાદ આવી જાય, પછી શું કરવા આવશો?
એટલે ખટકો કરજો ને બધે ખાજો પણ હેડો. ઓકે તો એ હા, જલ્દી આવજો.
આઈએ.
હા, અને હા, પેલો કમરો હાલ પી ગયો તા, પી ગયો તા તો ખાતા જો પાછો હુઈ ગયો છે.
એ હા.
કોણ પી ગયો તા?
આ તો રોજ પીવા જ છે.
200 રૂપિયા લઈને રડે. મેં તને એ મજૂર આવી કે આપણે હું તને ટેકો કરો પણ હે આપણા પૈસા તો પાછા જો હું બધાને તમે પત્તા પત્તા ઓછા કરાયા છે.
એટલું વેને થોડું. હા, કેટલા કેટલા?
એ મને સમજીને તો કરી આલું પૈસા.
આ તો અંજી પછી આમ ભેગું આ દે છે તો
પાછું આરે મંગાવી છે હો પાછું. તો એ પિતા નહીં પણ આરે મંગાવી છે.
કઈ કઈ પીવો ઓહો, તમે પીવો છો?
હું નહીં પીતો.
તાન.
મજૂરો ઓલે
અલે આપણા પાસે
ઈ ના લીધા તો કોમ થયા. તો રંગીલો મજૂર છે,
હા, અલે તો પછી કરશું હેડો.
રંગીલો મજૂર છે તે રંગમાં જ રીતે આખો દાડો એક એક આલ દીધો પાલું પાલું. એ તમે મગફળી આમ તેમ આમ ગમે તેમ તમે કરબટિયા લઈને ઓઢો તો ચાલે એવું છે.
હા, પોટલી માલી ગયો હોય.
હા, તો હવે મગફળી તો હોય છે ઘેર.
હા, એવું જ દો.
હા, મગફળી ઘેર જ લાવી છે ને, વેણી ઘેર જ લાવી છે ને, કઈ પલાળવી છે?
હા, એવું જ દો મારે. હા, ઘેર જ લાવવાની. હા, વેણી ઘેર. ના ના, પલાળ નહીં, પલાળ ઘેર જ લાવવાની છે.
ઘેર લાવે છે ને, કશો વાંધો નહીં. હાલ હમણાં રંગીલો મજૂર આવે ને કે બબે પાલો મારે ને કે હાલ હમણાં કમ્પ્લેટ કોમકાજ લેવડા વેણતા હતી એટલી કરી એવા આવે એટલી કરી.
હા, લેડો એટલે આપણે વેણતા જઈએ.
કોમું જવાનું છે, પેલા કઈ જાય પેલા કમાને કહેવું તો પડશે. કોમું જવું પડશે. કોમ વગર કોઈ નહીં અત્યારે. જો મજૂર ના કરીએ તો શું ખાઈએ? એ કમા, ઓય એક્ટિવ કોમ યાર.
બોલ. કોમો આબાનું
પેલા કહેવા નતા આપણે એક ડોભા ને લાલભા.
તો આ ડોહો આવ્યો તો 300 રૂપિયા કીધા કે 300 રૂપિયા દારૂ રૂપિયા મળે ને યાર.
હું એ તો કીધા છે.
અત્યારે થોડો પીઝો એક પોટલી હતી.
મોજીલા મજૂર છીએ આપડે.
કશું કોઈ ભાઈ બીવાનું નહીં કોઈને.
શાંતિના બિંદાસથી કોમ કરવાનું, કોમ કરવાનું.
મન મન થાય કોમ કરવાનું, બે જવાનું બોલ્યા
માં ફોન આપો વેનવાય છે, શાંતિના વેનવાય છે.
ટાઈમ થાય ને તે ગયા.
હાવ 12 વાગે ને ફટે નીકળી જવાનું.
જલ્દી ભાઈ પેલા મંગા બોલાવે, મંગો બકો.
ધમલો
અરે નોમ ભૂલી જાય છે, માથે પૂરું ને એટલે
તું યાર નોમ બધાને ભૂલી જાવ છો અમે.
બધો આમ જો શાંતિથી આવવાનું જવાનું, બરોબર?
તું મારે નોમ ભૂલી જઈએ કોક દારો, મને તું ભૂલી જ જવાનો છો અમે.
કશું કામ નહીં કરવાનું.
એટલે ધમલા બોલાવીએ પછી આપણે જઈએ.
બે એ તો મજા
કેટલા વાગ્યા ખબર પેલા? કેટલા વાગે? 8 વાગ્યા.
ફોન થઈ
8 વાગે તાય અત્યારે દેખી દો કે થઈ ને થઈ એ સવાર કા કૂતરો થયો તો પાછો.
આંટા લેટ ફટાફટ વાંચે વાંચે અત્યારે ના લે, ઉતરી ગયો, ફૂલ ફૂલ ઉતરી ગયો છે મારે. આમ આમ લુસામ બુસા અંજી તો લે કોઈ અંજી દેખાય દેખાય.
તું તો પેલો શિવાનજી થાય બોલાવજે, તું બોલાય.
હું નામ એનું હું નામ તમા એ તમા
ધમલો
અરે
યાર મજૂરી આ બાજુ મજૂરી.
આવાની તૈયારી કરીને બે અમુક તૈયાર આવીને જઈએ.
અરે તું તો યાર જબરું ને આખા ઘરમાં તો
આ તો પેલો ફોન લગાવવાનો તો કે આપણે ગાડી.
આ જબરો મોટો વાર રાખ્યો તો.
અરે જબરું,
હા, તે હોના તો ઉભા રહ્યા પેપ એવું બોલાવો.
આ ઘરમાં જબરું બનાવી લે તું.
આ કોળિયો જેમ રાખો તો તે
એ તો આ તો પેલું જેને આ તો ખાલી એમનો કાપવા પેલો.
પુષ્પા પિક્ચરમાં તું જ નહીં જાનો બસ બીજા રોલમાં.
હા
એવું જ લાગે છે.
આ તો લે જલ્દી ફટાફટ.
બાબા
હા, જતા રહ્યા આપણે.
8 વાગી જાડો કે યાર
છેલ્લા છેલ્લા નક્કી કરે
હું શું 250 કીધા.
હું અઢીસો કીધા.
તો હિસાબ કર્યા હતા આપી તો
એમ તો ના ચાલે.
ના ચાલે ભાઈ,
એ તો કરીએ છીએ
એ આ તો આપે જઈને કે એ ને આપણને.
ના
આપણને બધો 300 કહેવાના.
હા, તો આપણે કે આપડે.
300 કે
કોમ બમ કશું નહીં કરવાનું, બિંદાસથી ફરવાનું.
હા, મન તો આઈ કીધી કે આપણે પાર્ટી ગમતી તો કે સવાર જઈએ તો તે.
લગાવી મગફળી
ટોલ પાટી ટોલ બધા ભેગા થઈ બાલ બાલ પગ મોટી જાય ભાઈ.
હા,
બાર બાર ઉડી જાય એવું કરીએ.
લે ફટાફટ જો, ફટાફટ હેડો.
લેલા.
સાહેબ ગઈ નાખશે ટોલ નું બોલ.
હા,
બાર બસ ઉઠી રાખી એમ છે. લે તો ફટાફટ.
સોપડા પડતું લાગે
ઓહો વાહ, ચલો ખર્ચો. આ જૂનો તો પર આજે નવો પહેર્યો.
નો કે લે.
ભાઈ તારે પૈસા.
8 વાગી જાય, એડવાન્સ કરો તો અત્યારે આવું.
શેમાં છે એ કર્યું?
અરે આ યાર.
કોઈ લઈ લીધા?
એડ્રેસ એ ખબર નહીં.
કોઈ લઈ જાય છે કિમનો?
નહીં, મગફળી વેણવાની છે, કોઈ કહેતા એ વાત મને મગફળી.
જલ્દી આવી જા, અમે હેડે છીએ.
એ કોની ને જલ્દી લે.
હા, તું હેડીને અમે આગળ હેડે તાન.
આવો ઉભા રહીએ.
હા, જલ્દી આ જલ્દી.
આપણે 300 રૂપિયા કહેવાના છે.
જલ્દી હેડજે બા, મોં બેહી ના તો બહેરામાં.
એ કમા વાત તો બરાબર, 300 રૂપિયા કહેવાના છે આપણે તો.
300 રૂપિયા તું વટા ટેટે કર પાસા.
પાછા આપણે ક્યાં પૈસા?
પૈસા આપ પૈસા બીજા પેલા ખરા આવ્યો હે તારું દોડ દોડ.
બીજા એને તો બીજે. આયો આયો, મારો વાઘ આયો.
વાઘ નહીં, પાઘડી પાઘડી.
એન્ટ્રી વાળા, એન્ટ્રી એન્ટ્રી.
તાણા ને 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 પટ્ટો મટ્ટો પેલા પેલો પટ્ટો લબડા લબડા યાર યાર.
આહોર
એન્ટી આપી પડી દો.
અમે કંદન જલસા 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 કરવાના. મજૂર તો જ આપણે.
પેલો પણ પટ્ટી પર આવીને તો આ લાવો ને આ લાવો ને આ લાવો.
મસાલા પેકેટ મગાવો, સ્ટાર
પેલી બીડીઓ, Cigarette,
બીડીઓ બીડીઓ.
Telephone telephone.
Telephone થયો હોય પણ
પેલું જો ચોકડી કોનો પેલા પીવું છે છોકરા બધા ચોકડી.
એ એવું ના.
દારૂ બારૂ.
તમારે મગફળી વેચતા વેચતા તો પથરાવે ને પાછો.
જો કમા મારા અંગા ફરો છે, એવું એવું નહીં કરવાનું.
ભાઈ આ કે
લિમિટ બહાર નહીં જવાનું. જો આપણે મોજરા મજૂર છીએ પણ આ કેવું નહીં કરવાનું.
લિમિટ બાર ને. હમ હમ
દારૂ તો આપણે બે પીએ છીએ અમે, અને આ એકલું પીતું નહીં મો.
ના, પણ આ ખરે ગોદા ઉપર નહીં જાવ.
તાને
એટલે છોકરો કોમ નહીં દારૂ
લાલભા, તે મજૂરી પેલું આપણે કહેતા હે, પણ મજૂરી છે મજી આયા ને બધા?
હા. હોવા. હા, મજૂરી આગળ રહ્યું નહીં, આટલામાં જ હવે બંધાય.
હા,
આ પેલા દેખાય આવ્યા, અહીં આવે ત્રણ મજૂર આવે છે ને.
ઓહો, આવું છે.
તાન પછી આ તો કીધા કે આગળ રહ્યું જ ના ને, આમાં આવતો જ આટલામાં જ છે.
બાર.
એના ખરા પા.
ના ના, ઈવન કોમમાં છે પેલા તો બે જણા. આ યુવાની તો મગફળી બહુ આ ચા પીવાની બીજી કોમ તો એ મારો મજૂર આયો આયો.
એ મજૂર આયા ભાઈ, મહેશભાઈ, મજૂર આયા, મજૂર આયા.
હવે લાલભા
હો, હા રે વેનવાન છે મહેશભાઈ.
હું કામ વધારમાં ફરી જઈશ.
ટોકર જાય છે, ટોકર હેમાં વેન છે.
આ ટોકા પેલા રે ને કામ પેલી કોર, પેલી કોર રહ્યો.
હા, એ મજૂરો તો બે હાલ બે ટોકર હાલ.
એ કમા, એ કમા, ઓય
અરે જલ્દી ટોકા મંગાઈ યાર, ક્યાં કરતા હે તું?
એ ચેક કરવા દે પેલા.
અરે અમન કોઈ અહીંયા કઈ અમન.
લ્યો, બે બે જલ્દી.
એ નેતા ઉતરો, નેતા નેતા. આ શેઠ નહીં આલા યાર, તમે એવું આ નહીં આલામાં મહેશભાઈ બાપા શેઠમાં
અરે આ એ સાલા ગરમી
ગભરા આટલા બે એ
મારા વસીલા છે યાર.
કરતા હે.
ચાલો બેસી જજો,
બે
શેઠ, થોડું ભરજો તો એમ પર
બેસી
ભાઈ
અરે
ડેમો બતા ડેમો.
આવો આમાં કઈ વેનવાન
આ શું મજૂર લાયા છે યાર? મારા મજૂર ક્યાં કે હોણ મજૂર પૈસા લે છે.
હા હા
ઊભા કરો.
શેઠ, થોડું આપણે જવાબ આલે આમ.
અરે અમારે
હોભળો મહેશભાઈ, આપણે તો ખરા મારી વાત.
ઓ, શીખડાવું પડે હા.
આ તારો રંગીલો મજૂર એક વખત વતાઈશું.
તો ખાલી બતાવે.
એ મજૂરો રંગીલો જુઓ,
જો આવું કરવાનું પેલા
એ આમાં ભર્યો ખરી ને, આમ આમ નાખવાની હોય.
ઓમ ઓમ નાખવાનું. અને જે આ લાકડો
શેમ છે?
લાકડો
આવું નીકળે ને આવું,
ફરીથી બતાવજો શેમ છે.
ઉભા રહો, ઉભા રહો, હું નહીં જોયું, હું ઘડિયાળ જોતો, ટાઈમ જોતો.
જા તો તારે યાર.
જેદા જેદા.
હળદી બતાવજો.
આ મગફળી રહી થોડી,
વેળા વેળા થોડી.
હા.
આરે મગફળી છે ને ઓમ ઓમ નાખવાનું ટોકર.
આ વેણીનો આમાં નાખવાની છે.
અને આ રે વેણી મને કે ના ચાલે આવડું.
ના ચાલે યાર,
આમ ના ચાલે.
જમ.
એ
કોણ મજૂર મગાવે અત્યારે તમે?
ના ના, હું કહી દઉં ચાલો.
આ ડાયરેક્ટ લે ના ચાલે.
હા, હું સામે એવું થાય પેલું કર.
બે જજો, તે ખાટલા બેઠો એ કઈ ના આમાં હું શેઠભાઈ મંગાવું છું કે હેરાન કરો શેઠને.
જો છે પણ આપણો.
પેલા પેક, પેલા પેક, પછી કોણ?
તે ગમી જાય રંગીલા મજૂર, મને ખબર છે કે તારે બધું જોવું
પેક તો મસાલા મગાવજો જો.
હા હા.
ખબર.
પેક લાવ. તાર પેક ની નંદ કીધું ને પેક લેતો પેક પછી કોમ તો.
સારું પણ તે ચાલુ કરજો. હું
હા, ચાલુ કરીએ.
ના,
વિયમ પાણી પૈસા
હા, તમે મોડા કે ચાલુ કરીએ છીએ અમે.
થોડું ચાલુ કરી
ના ચાલુ કરજે, હું પૈસા લઈને મોર પાડું છું, ખબર નહીં પડતી.
હા,
પેક લેતા આવો, પૈસા
તે બેસો બેસો.
પૈસા તો ખબર છે કે આપડે.
હા હા, એ તો બધું કરીએ.
પૈસા આ પેક લેતા આવો તો.
બેસો તે બેસો બેસો.
પૈસા વધારે આપજો ભાઈ.
આમાં જ આમાં જ પાછામાં બકવું કરજો.
એ
ચલો ઓર પાડી આવું. હું ઓર બેસો તે બેસો. મહેશભાઈ 500 રૂપિયા લાવજો.
હો શેમ?
પેલું નતું આપણે કીધું.
ઓહો, તો કોમ હરખી રીતના કરાવજો બાજુ રે
આ
આમાં હાલ આ તો મજૂર હાલ
પાછા.
ચોપડા બગડે છે, હું આવું ના કરું.
જોરદાર છે.
તો હરખી રીતના કોમ કરાવજો પાછા. 500 રૂપિયા આવે તો પેલાના.
કશો વાંધો નહીં. આ તારા હાલમાં તારા વરસાદમાં નહીં પલળતો હોય પણ લાવી બેસીમાં તો જુઓ. શું કીધું?
સારું હેડો.
હા
ના લાવ તો કે પલળતું.
આ માખવા લે દે પેક.
હા, મારું જતું રહે.
જુઓ
હા, જલ્દી લેતા, જલ્દી હેલો.
મારા ફાટી જાય.
લાવ કે.
મેક તો લ્યા દે, મેક તો લ્યા દે.
હું બેસો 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 બેસો. હા બેસો.
હા,
તઈને ઉતાર કરજો, હું હાલ લઈને આવું પેલું.
ઓન કયો ખાવા નાખું ને વેણવા નાખું.
હા, લઈને આવ.
ઓય એ ખાવા નહીં રાખો કે હું પેલું લાવું હો કા?
હા હા, તો જલ્દી લઈને આવો તમે.
જલ્દી આવજો.
મગફળી તારી હારી હો.
હું ખાવાનું બંધ કરો કે યાર, કેટલો પાછળ પેલો ખર્ચો કરાવું છું.
અરે
આ જો કા આ નહીં
આ તો આ તો લેતા
એ વેણો, એ વેણો યાર.
આલ્યા પૈસા તાર હું
ના કે ઉપર, ના કે ઉપર અમારું
કોઈ નો નીતિનું ના લેવાય યાર.
લેતા આવું, લેતા આવું છું હું પેલું.
મારે તો કાયમનો નિયમ જ છે.
તો કાંઈ
આપણે મોજીલા મજૂર છીએ, કોઈ નીતિનું નહીં લેતા પાછા. ટાઈમ કોમ કરી દેવાનું જો.
અરે આવું એક એક મગફળી તો ના ભરાય હોય તો સારી સાચી આપણે ભરીને છૂટાવો કે પલળતી.
અલે
આપણે તો ખાલી ટાઈમ કાઢવાનો.
અલે એ પેલા લાલ ભાવસી તમે જોશી કે આ મજૂરી નહીં લાવી યાર.
અલે બંધ થાક ને યાર, તું એ માર ખાઈ
કશે એટલા કઈ આપણે હે.
સારું બધું.
હું પેલો
કેટલા જણા તમલા પેલા લેવા જશે?
કશું નહીં. તો 50 રૂપિયા પણ એ આ દેજો, આમ બોલાવી દેજો.
લાલભાઈ એકલા જ આપણે જે લાડી શું કર્યા છે?
ઓછા ઉપર ના દેવાના.
50 તું દે, 50 દે, 50 મોને 150 થઈ જાય.
ના ઘેર આવી ગયા.
એ તો જતા રહ્યા.
શેઠનો વિશ્વાસ નહીં.
આગળ આગળ આગળ.
ઓટો મારશે.
ના ના.
5 વાગે ને પગ મારા તૂટે, એ મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈબંધોએ, આ દોસ્તારોએ, આ ભાઈબંધોએ લતે લગાડ્યો રે, મધરો દારૂડો મેકે છે.
આ તો વાળા પડે તમલા. એકલો એકલો અને જેટલું પીધું અંગાથી પીએ આપણને ખબર તો છે.
એ બધા મળીને બંધાણી બનાવ્યો રે, મધરો દારૂડો મેકે છે.
એટલે આમાં માટે મેલજે ભાઈ.
બસ આપણે થોડી વાર બસ. લાલભા.
હા, મફત કરજો.
લાલભા કયો પેલું 50 50 તમારે બેહી.
50 રૂપિયા તો આલે કીધું, પણ બેહી આપે.
ઓ બા વાત કરજો.
અમારામાંથી 50 50 તમારા.
એ વાત કર.
અરે લાયસિંગ યાર, કોક કરજો ભાઈ.
એક લાવજો, એક લાવ.
અમારામાંથી 50 50 તમારા અને બેહીએ. શેઠને શું ખબર પડે છે?
લાવ જલ્દી, લાવો જલ્દી, પછી વાત કરીએ તો.
હવે આગળ હું તો બેનો એક લાગે પડે ખાતો.
એ મારે નતો પીવો ન મન પાડ્યો રે, મધરો દારૂડો મેકે છે.
લે કમા બદલે.
મજબૂત છે ને કોઈ
કડક ના કડક તો કણ.
કડક પાવર આવ્યો લાગે.
આ તારા ભાઈ પેલો બકો તો નતો પીતો.
મજૂરે કોમ
લાલભા લાવજો.
બકો તો ના પીતો, આ તો આવી જાય
હજી કર્યું નહીં લાગતું.
એ લાલભા.
હા,
બધા વાત કરે.
લાલભા, હજી કેમ હજી આ કોમ કર્યું નહીં બરોબર?
હા, ઓવે, આ જો આ મજૂર જોજો, હું વેણે છે તો જોતો ખરા.
વેણું તો તું પણ આયા સાંજના કેમ નતા વેણતા યાર?
નહીં વેણતો? ઓવા ઓવા, તા મજૂર તારો જબ્બર વેણે.
હાલો જબર વેણે જો ભાઈ, આવો જ મજૂર કરતા તમારા લાલભા.
ઓવા, એવો તો દાદા ને.
ઓવા હા, જબર વેણે જ ભાઈ.
ઓવા ઓવા, આ નહીં વેણતો કઈ?
હા હા, જબર વેણે છે તને. પણ હું ઓટો મારવા આવું જ પાછો.
હા મહેશભાઈ,
હા, તો આમ તો સાંભળ્યું,
હા ભાઈ, બકા ભાઈ.
બોલો,
એ જો ને
આ જોવું નહીં પડે.
કેવું ચાલે બોલ?
બધા ઊંઘો.
હા હેડો.
ઘેર નહીં થાય હોય તો
હું કીધું કશું
કે દે ઊંઘો.
કામ થઈ જાય તો સારું ખાલી.
જોવું નહીં પડે તમારે પાછું.
એ હારો.
આ મજૂર અમે.
તમારું બેનું નહીં થયો, બેન કઈ નાખશે.
એ હા,
શું કીધું?
લાલભા લાવજો તઈ. બોલા
તમે યાર થોડું જોતા નહીં, શેઠ આવી ગયા તા.
હા, હાલ આપણું જ્યાં ભેગી હતી હમણાં તમને ખબર જ પડતી નહીં.
સારું સારું કરે. અમે બે સોરે ને હજી
તાન પછી ઉભા રહો.
સર તો એટલે આટલા લાગે મા મારો તમે
આ તો કેટલું હંતારી નાખે તો આખું મેરેજ આવે છે.
લાવજો, જલ્દી લાવો.
આ દોસ્તારોએ, આ ભાઈબંધોએ લતે લગાડ્યો રે, મધરો દારૂડો
યાર કોણ છે આપણું તને લાગે
હા, બે વખો પીવો છે.
મેકે છે.
ચાલુ કર્યું પાછું આજ.
જબર જબર પીવો તો પેલા.
એ બધા મળીને બંધાણી બનાવ્યો રે, મધરો
હા, તમારા ભાઈના વાદે એ ચાલુ કરી દીધું. લ્યો પીવો. હો.
માર નામ ના માર નામ ના વાંધા.
દારૂડો મેકે છે.
એ
અરે કમા, એ કમા, બોલ કે તને પૈસા આવી ગયો
હે મારે નતો પીવો મન પાડ્યો રે, મધરો દારૂડો મેકે
આમાં હાલ કોમ કરો, હાલ નહીં મળે પાછું. એ
આ પોતી ફરી
છે.
નેસો તો નેસો નેસો તો શેઠ આવશે, શેઠ આવશે, શેઠ આવશે.
રોલા કર. હા, ઉભા રહો, આવતા શેઠ બોલાતા શેઠ નો.
પણ નેસો તો લે વઠા મજૂરે તો શું
અરે એ
લે તે તો મારે શું કરશો લે? આ
આ ટોકર ભોય પડે બે
લોસો મારે છે, ડબલ લોસો મારે. એ વેણો કે પેલા શેઠ આવશે, પેલા શેઠ આવશે, પેલા શેઠ, એટલે વેણો કે પેલા શેઠ આવશે. એટલે મારા એટલે શેઠ આવશે ઉતાર કે તારે સરી ગયું ને ખૂબ થઈ ગયા. મજૂરી તો શેઠ મને ગંજી કાઢ નાખી. ઓ શેઠ તો પત્તર કોઈ નાખી. આ હજુ બધું બદલી નાખ્યું, ખૂબ વાતાવરણ બદલી નાખ્યું.
એ તમા અરે પીવો હોય તો અમાય.
બહાર ને કા.
ઓ તો છે વાળી
લે
આખો બાટલો લઈને મંડો ને. ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો કે યાર.
લાલભા, જુઓ, આ ઝાલા લઈ આવો ને, નહીં પાવે તો જુઓ.
અરે આ ચાલુ કરો કે
આપણું વેણવાનું ચાલે.
અરે મગફળી વેણવાની છે કે?
અરે અરે લાકડો માંથી વેરવાનો કીધું આજે ઓલે ખબર છે?
કોઈ દેખાતું નહીં.
લાકડો વેણો કઈ ગયા છે.
અંદર લાકડો હોય અંદર
આમાં પડ્યો છે ને, મેં પડી વેણવાની લાકડો એકલો થી ઘર વેણવાનો.
મફર્યો પડે, મેં લાકડો એના કીધું તે
હા,
તેમ કે.
કામ કઈ ગયા છે લાકડો કે ચોકરમાં વેણી કાઢ્યો.
હા
એમ કઈ ગયા લાલભાઈ શેઠ મહેશભાઈ
લે આટલા
આ મજૂરો શેઠ આવ, ચાલુ કર.
એ તારી, અરે ઢગલો હજી તો એમ નહીં પડે છે લાલભા.
બેઠા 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 બેઠા. આવ
આ મજૂર કેમ હજી વેણે નહીં?
હારું, બીજા શું કરવું યાર?
અલે કાઢી મેલો, કાઢી મેલો, હાલ ને હાલ કાઢી મેલો. મારો ઢગલો સાનો આ વરસાદ આવવા થયો ને આમાં આ સાને કાઢી મેલો, મજૂર કાઢી મેલો. લેજો પૈસા, લે આલુ, કાઢી મેલો જલ્દી હેડજો.
જો હા, નાખી દો શેઠ, નાખી દો શેઠ, નાખી શેઠ, નાખી શેઠ, નાખી
હો પૈસા. અરે અમારા પૈસા લાવો, ઘેર નાઈ ગયા અમે તો.
શેઠ, નાખી
લઈ લો, લઈ લો.
લો.
લ્યો,
એ આ બધા છે તમારા 700 રૂપિયા. ચલો કરતા રહો, કરતા રહો, કરતા રહો.
લાવો કો.
હા, એને બીજો મજૂર પણ
500 રૂપિયા.
તો કા પેલા બોલા તૈયાર આવો.
કાઢી મેલો જલ્દી, કાઢી મેલો મજૂર કાઢી મેલો. મને ઢગલાની યાર શું કરી નાખ્યું તો ગોળ મટાડો હતો ને જોજે.
એ અમને એમ નહીં કહેવાનું,
તમારી તો કોઈ આવે ના.
અલે સોતી મજૂર લાયા છો યાર.
અમને એમ નહીં કહેવાનું, મને કહી દે.
કઈ મફાઈ નહીં હોય.
દોસ્તારો એ આ ભાઈબંધો એ લતે લગાડ્યો રે, મધરો દારૂ.